કે એક યુવાન ગુજરાતના મુખ્યમંત્રીને ગુજરાતના સાંસદો વિશે આટલી અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એવું કહે છે કે તમારે દવા પીને મરી જવું જોઈએ, મમરા ભરાવીને મરી જવું જોઈએ. પુરુષોત્તમ રૂપાલા બાબતે એવું કહે છે કે એ પાંચસો કરોડની ફાઇલ હોય તો જ મુલાકાત આપે છે. કે આવા લોકો વિરુદ્ધ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આનાથી બીજા લોકોને પણ એમ થશે કે ભાઈ આ બંને આવું બધું કીધું, કશું નહીં થયું, ચલો આપણે પણ બોલીએ.
Social media activist Banni Gajera જેઓ પાટીદાર સમાજના આગેવાન છે અને ગોંડલ મુદ્દે તેમના વિડીયો સતત વાયરલ થતા હોય છે, પરંતુ આ બન્ની ગજેરાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ સમગ્ર વિવાદમાં એક વળાંક આવ્યો છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગોંડલમાં થોડા સમય પહેલા ત્રણ શખ્સોએ પાટીદાર સમાજના એક યુવકને ઢોરમાર માર્યો. તે સમયથી જ ગોંડલમાં રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં ત્રણ શખ્સો દ્વારા એક યુવકને ઢોરમાર મારવામાં આવ્યો, તેના માતા પિતા ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. ત્યારબાદ ક્ષત્રિય સમાજ વર્સેસ પાટીદાર સમાજની પરિસ્થિતિ સર્જાઈ. જોકે એક બેઠકમાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે સમાધાન પણ થયું અને તે દરમિયાન પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ ઢોલરિયાએ ગણેશ ગોંડલને લઈને એક ખૂબ જ મોટું નિવેદન આપ્યું કે વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલ બેઠક ઉપરથી ગણેશ ગોંડલ જ જે છે તે ઉમેદવાર તરીકે જાહેર થશે અને તેમની જીત થશે. હવે આ નિવેદન આવતા જ પાટીદાર સમાજના આગેવાન banni gajera અલ્પેશ ઢોલરિયાની સામે લાલઘુમ જોવા મળ્યા, આકરા પાણીએ જોવા મળ્યા અને તે અંગે તેમના વિડીયો પણ હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેઓ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને પણ આડા હાથે લઈ રહ્યા છે અને તે વચ્ચે સામાજિક આગેવાન અતુલ દવે દ્વારા એક મોટી ટિપ્પણી કરવામાં આવી છે બન્ની ગજેરાને લઈને, જેમાં તેઓ કહી રહ્યા છે કે આવી રીતે સોશિયલ મીડિયા ઉપર અપશબ્દનો ઉપયોગ કરવો એ અયોગ્ય બાબત કહી શકાય અને ખૂબ જ ખોટી બાબત કહી શકાય. જેમાં તેમણે ડીજીપી સામે માંગ કરી છે કે આ banni gajera ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે. તો તેમણે વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી જ સાંભળી લઈએ.
એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયો બે દિવસ પહેલાં મારા ધ્યાનમાં પર આવ્યો. એ વિડીયો મેં સાંભળ્યો તો મને આશ્ચર્ય સાથે દુઃખ પણ થયું કે એક યુવાન ગુજરાતના મુખ્યમંત્રીને ગુજરાતના સાંસદો વિશે આટલી અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એ વિડીયોમાં banni gajera ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એવું કહે છે કે તમારે દવા પીને મરી જવું જોઈએ, મમરા ભરાવીને મરી જવું જોઈએ.
રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા બાબતે એવું કહે છે કે એ પાંચસો કરોડની ફાઇલ હોય તો જ મુલાકાત આપે છે, અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા માટે તો એવા શબ્દો બોલે છે કે જે આપણને બોલતા પણ શરમ આવે. એટલે આ બધું જોતા મને એવું લાગ્યું કે આવા લોકો વિરુદ્ધ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આનાથી બીજા લોકોને પણ એમ થશે કે ભાઈ આ બંને આવું બધું કીધું, કશું નહીં થયું, ચલો આપણે પણ બોલીએ. એટલે મેં બે દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં મૂક્યું હતું કે ભાઈ એક તારીખે હું આ જે વિડીયો છે એની સીડી બનાવી અને એના જે પોસ્ટ છે એની સ્ક્રીનશોટ સાથે ગુજરાતના ડીજીપીને રજૂઆત કરીશ, જેથી કરીને આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી થાય ને આવા વિડીયો સોશિયલ મીડિયા ઉપરથી ડિલીટ થાય. આ અન્વયે આજે સાંજે ચાર વાગે હું ગુજરાતના ડીજીપી શ્રીને રૂબરૂ મળવા માટે ગયો હતો. ત્યાં એમને ખૂબ જ સારી રીતે મારી રજૂઆતને સાંભળી. મેં એમને લેખિત રજૂઆત પણ કરી. એમાં એમને એ પણ પૂછ્યું કે આ ભાઈ ક્યાંના છે? મેં કીધું સાહેબ મને પ્રોપર એમની ખબર નથી ક્યાંના છે, પણ સૌરાષ્ટ્રના હોય એવું મને લાગે છે. એટલે સાહેબે આશ્વાસન આપ્યું છે અને રજૂઆતને બહુ શાંતિથી સાંભળી છે અને એમને કીધું કે આ બાબતે ચોક્કસ યોગ્ય કાર્યવાહી કરીશું. એટલે મને એ બાબતનો વિશ્વાસ છે કે ગુજરાતના ડીજીપી શ્રી આ વિષયમાં ગહન તપાસ કરાવી અને જે કોઈ કડકમાં કડક કાર્યવાહી કરવાની થાય એ કરવાની સૂચના આપશે અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ગુજરાતના બંધારણીય પદ ઉપર રહેલા કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ આવી એલફેલ ભાષાનો ઉપયોગ નહીં કરે એવી દાખલારૂપ કાર્યવાહી આમાં થાય એવી મારી ચોક્કસ અપેક્ષા છે. અને જે રીતે ડીજીપી શ્રીએ મારી રજૂઆતને સાંભળી છે એથી મને ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આ બાબતે દાખલારૂપ કાર્યવાહી થશે અને ભવિષ્યમાં આવા તત્વો ગુજરાતના આવા બંધારણીય પદ ઉપર રહેલા લોકોનું
જે જે રીતે વાત કરવામાં આવે તો અતુલ દવે દ્વારા જણાવવામાં આવ્યું કે banni gajera જે રીતે સોશિયલ મીડિયામાં જયરાજસિંહ જાડેજા હોય કે ganesh gondal હોય કે અલ્પેશ ઢોલરિયા હોય, જેવી રીતે તેઓ પ્રહાર કરી રહ્યા છે, જે શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, ગાળાગાળી કરી રહ્યા છે, તે અયોગ્ય બાબત કહી શકાય. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું પોલીસ જે છે તે banni gajera ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ, તેમના ઉપર કાર્યવાહી થાય છે કે કેમ? તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.